નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને. બે વર્ષથી જે ચૂંટણીની રાહ જોઈ રહી હતી, હવે અંતે એ ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. ઘણા આક્ષેપો ચૂંટણીની તારીખોને લઈને પણ કરવામાં આવ્યા છે અને તેની સાથે જ જ્યારથી આ તારીખોની જાહેરાત થઈ છે ત્યારથી જ જોઈ રહ્યા છે કોંગ્રેસ અને ભાજપ બંનેની તૈયારીઓ અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. કહી શકાય છે કે જે પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે યોજાવા જઈ રહી છે ત્યારે મહત્વનો મુદ્દો છે કે ખરેખર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું આ વખતે સ્થાનિક પ્રશ્નો જોવા મળશે? સોળમી ફેબ્રુઆરી આ ચૂંટણી યોજાઈ રહી છે. અઢારમી તારીખે જે મતદાન ગણતરી થશે એટલે અઢારમી તારીખે તારીખે આપણને પરિણામ તો ખ્યાલ આવશે, પરંતુ તે પહેલાનો જે આ સમય છે તેમાં જે મહેનત કરવામાં આવશે ને સાથે જ જે પ્રશ્નો છે જે ખરેખર ચર્ચાનો વિષય રહેશે, જે જનતા માટે મહત્વના રહેશે અને અમુક પ્રશ્નો જે સરકાર માટે મહત્વના રહેશે કે પછી વિપક્ષ માટે મહત્વના રહેશે. જૂનાગઢ મહાનગરપાલિકા અને છાસઠ નગરપાલિકા સાથે ગાંધીનગર, કઠલાલ, કપડવંજ તાલુકા પંચાયતની પણ ચૂંટણી યોજાશે. તો બોટાદ, વંથલી, વાંકાનેર પાલિકાની મધ્યસ્થ ચૂંટણી પણ યોજાશે. એ સાથે રાજ્યની ત્રણ મહાનગરપાલિકા અને નગરપાલિકાની એકવીસ બેઠકો પર પેટા ચૂંટણીનો જંગ પણ જામશે. એ સિવાય નવ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની એકાણું બેઠકો પર પણ પેટા ચૂંટણીનો જંગ જોવા મળશે. મહત્વની વાત કે રાજ્યમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે સ્થાનિક સ્વરાજ્યની આ પ્રથમ ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે કયા મુદ્દાઓ ખાસ મહત્વના રહેશે અને શું આ વખતની આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સ્થાનિક પ્રશ્નો મહત્વના રહેશે કે કેમ, તમામ મુદ્દાઓ પર વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે બીજેપીમાંથી PRASHANT TRIPATHI, PRASHANT GADHVI રાજકીય વિશ્લેષક તરીકે જોડાયા છે, કોંગ્રેસમાંથી જોડાયા છે મુકેશ પંચાલ. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. Prashantbhai, સૌથી પહેલા રાજ્યમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે આ સ્થાનિક સ્વરાજ્યની પ્રથમ ચૂંટણી છે જે યોજાવા જઈ રહી છે, શું કહેશો, આની કેટલી અસર જોવા મળશે? આ નિર્ણયને લઈને પણ ઘણા આક્ષેપો થયા છે, ત્યારબાદ હવે પ્રથમ આ ચૂંટણી બે વર્ષ પછી, તારીખમાં આટલો વિલંબ, પણ જે અનામત મુદ્દે જે નિર્ણય હતો તે લેવાઈ લેવાઈ ગયો છે ને હવે આ પ્રથમ ચૂંટણી યોજાઈ રહી છે.
PRASHANT GADHVI કે ત્રિપાઠી?
જી, PRASHANT GADHVI.
સત્યાવીસ ટકા અનામત, ઓબીસી અનામત આવ્યા પછીની આ પહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, અને આપે જેમ વિચાર્યું ને ક્યારની જે આપે જેમ કહ્યું એમ કે સ્થાનિક મુદ્દા કે શેની ઉપર આ ચૂંટણી હાવી થશે, સ્થાનિક સ્વરાજ આ બે રીતે લડાય છે. એક સ્થાનિક ચહેરાઓથી લડાય છે, કારણ કે રોજ બરોજ નાની નાની ઝીણી ઝીણી નગરપાલિકાઓથી લઈ અને વિધાનસભા સુધી અવાજ જ્યારે પહોંચાડવાનો હોય ત્યારે સ્થાનિક નેતાઓ એમના મતદારોને, એમના કાર્યકરોને, એમના વિસ્તારના રહીશોને લઈ અને ગાંધીનગર સુધી રજૂઆત કરવા આવતા હોય છે નગરપાલિકાની નાની નાની આપત્તિઓને લઈને અને ન ગ ર નળ, ગટર અને રસ્તાઓની મુશ્કેલીઓને લઈને.
અનામત આવ્યા પછી આ વખતે ઘણું બધું ઇમ્બેલેન્સ, કારણ કે અત્યાર સુધી બંને પાર્ટીઓ આ સત્યાવીસ ટકા જે અનામત સીટો આવી છે એમાં પોતપોતાની રીતે પોતાના ગમતા માનીતા ઉમેદવાર, એ પછી ઓબીસી પણ હોઈ શકે અને બીજા કોઈ પણ હોઈ શકે, પણ હવે કમ્પલસરી અનામત આપવાનું છે ઓબીસીને.
હમ
જે પેલા દસ ટકા હતું, ઝવેરી પંચની નિમણૂક થઈ, એમની ભલામણ થઈ અને આને અમલમાં મૂક્યું છે. એટલે હવે સત્યાવીસ ટકા ઓબીસી નું વર્ચસ્વ જે એમની સીટો ઉપર રહેવાનું છે, વિસ્તારમાં વર્ચસ્વ હોય કે ના હોય પણ અનામત થકી એ ચહેરો ઓબીસી હોવાનો છે. એટલે આ નવી ચૂંટણી, કારણ કે નવી બે બે રીતે જોવામાં આવે છે. એક તો ઓબીસી ના ચહેરા જો નહીં હોય ત્યાં કઈ રીતે ચહેરો ઊભો કરવો, પાર્ટી માટે આ બહુ મોટી અસમંજસ.
હમ
ચહેરા તો હોય પણ અત્યાર સુધી એ આગળ પ્રથમ હરોળમાં ના આવી શક્યા હોય, પણ અનામત થકી એ પ્રથમ હરોળમાં આવશે. અને અત્યાર સુધી એમના વાલા દવલા જે ઓબીસી અનામત સીટો આવવાના હિસાબે કપાઈ જવાના છે, એ લોકોનું રૂખ શું રહેશે? કારણ કે એમ આ નગરપાલિકા એક કોર્પોરેશનની જેમ એક રજવાડું કહેવાય છે અને જેમનું આ રજવાડું અત્યારથી ચાલતું આવ્યું છે એ તૂટી જશે. માનો કે અત્યારે નગરપાલિકાના જે પ્રમુખ છે એ કોઈ સવર્ણ વર્ગમાંથી આવે છે અને ઓબીસી અનામત એ સીટ જો થઈ જાય તો એમનું પત્તું કપાઈ જશે, તો એમને ક્યાં ગોઠવવાના? આ અસમંજસ રહેવાની. અને એટલા માટે જ ભાજપ હોય કે કોંગ્રેસ આ સંગઠન બનાવવાની રાહ જોતા હતા. હવે જોયું તો પ્રદેશ અધ્યક્ષ અને જિલ્લાના અને શહેરના પ્રમુખો હજી સુધી નિમાયા નથી. એની પાછળનું આ પણ એક રીઝન હતું કે ટિકિટો કપાશે, હોબાળો થશે અને બહુ મોટું આગળ જતા નારાજગી ઊભી થશે. એટલે એના આધારે હવે એકાદ મહિના પછી
પણ પ્રશાંતભાઈ, આવો માહોલ પહેલા બીજેપીમાં જોવા નતો મળતો, હવે એ લોકોમાં પણ આવો માહોલ જોવા મળે છે. હવે છેલ્લે છેલ્લે જ બધી જાહેરાતો કરવામાં આવે છે.
હા, એનું કારણ છે, કારણ જી બિલકુલ, કારણ કે એનું કારણ એ છે કે છેલ્લા દસેક વર્ષથી જે કોંગ્રેસ ભાજપનું કોંગ્રેસીકરણ થયું છે, વત્તા ભાજપ ઉપરથી ઓપરેટ થતું આવ્યું છે.
PRASHANT GADHVI. હમ હમ
એટલે એમ કહેવાય કે ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ સુધી લગભગ એમ ખાલી નામનું હોય આખું માળખું, જેમનું કંઈ ચાલતું ના હોય, જે પોતે સારી ટિકિટની ભલામણ ના કરી શકે, જે પોતે પોતાની કામગીરી પણ ન બજાવી શકતા હોય અને બધું ઉપરથી ઓપરેટ થતું હોય. એટલે કાર્યકરોમાં એક અંદરખાને નારાજગી આવી છે, કારણ કે પદ હોય તો એ નામનું પદ હોય, એમની જવાબદારી એ પોતે ના સારી રીતે નિભાવી ના શકતા હોય, જે કાર્યકર સારી રીતે કામ કરે છે એમની કોઈ કામની કદર ના થતી હોય, તો ક્યાં સુધી લોકો આને સહન કરે? એટલે લગભગ એક દાયકો ગયો અને એક દાયકો રાજકારણમાં બહુ મોટો કહેવાતો હોય છે. તો હવે પછી એક જ દાયકાનું રાજકારણ રહ્યું. જો આ જ પરિસ્થિતિથી ભાજપ ચાલશે તો બે પાંચ વર્ષ પછી કાર્યકરોમાં નીરસતા, નારાજગી અને વત્તા ભૂકંપ પણ સર્જાઈ શકે છે. એટલે ધીરે ધીરે લોકોએ અવાજ ઉઠાવવાનો ચાલુ કર્યો છે, અથવા તો સારા વ્યક્તિઓ થકી એમની આ અંદરની વેદના વાળી વાત ઉપર સુધી પહોંચી છે એવું હવે કહી શકાય.
જી જી
પણ હજી પહોંચી છે એનું અમલીકરણ નથી આવ્યું, વાત પહોંચી ગઈ છે પણ નારાજગી ચોક્કસ છે.
જી
એકદમ કામની કદર ના થતી હોય, કાર્યકરો બિચારા રોજ કાર્યક્રમો, રોજ કંઈકનું કંઈક ચાલતું હોય છે, તેમ છતાં એમને છેલ્લે તો કાર્યકર બનીને જ રહેવાનું હોય છે. રાજકારણમાં દરેક વ્યક્તિ અપેક્ષાથી આવતું હોય છે, જે અપેક્ષા સેવાતી નથી ભાજપમાં અત્યારે, એટલે ક્યાંક ને ક્યાંક નારાજગીનો સૂર ઉઠ્યો છે અને એને
જી નહીં તો એ તો વાત છે કે કોંગ્રેસમાં પણ નથી સેવાતી, એટલા માટે તો કોંગ્રેસ છોડીને લોકો ભાજપમાં જાય છે. ક્યાંક અમુક નેતાઓની તો ત્યાં તો અપેક્ષા સેવાય છે, તેથી તો કોંગ્રેસ છોડીને ભાજપમાં એવા સમય જોડાતા હોય કે જયારે કોંગ્રેસને સૌથી વધારે જરૂર હોય છે.
કોંગ્રેસમાં બે ત્રણ વસ્તુ છે કે એક તો કાર્યકરો છેલ્લા ત્રીસેક વર્ષથી સત્તાથી દૂર, એટલે કોંગ્રેસ પક્ષ સત્તાથી દૂર રહ્યું છે, વત્તા કાર્યકરોને અંદરથી પોતાનું કોંગ્રેસીકરણ ભરાયેલું છે, જેને કોંગ્રેસને મજબૂત કરવા માટે એ લોકો ઘણા બધા સૂચનો ઉપર સુધી પહોંચાડે છે. પણ એમની જે ફર્સ્ટ કેડર છે એ નેતા એક એટલી મોટી વોલ બની ગઈ છે કે એ દિલ્હી સુધી એમનો જ અવાજ પહોંચાડે છે, કાર્યકરોનો અવાજ પહોંચતો નથી. એ લોકો એમના ધાર્યા પ્રમાણે જ બધું કામ કરે છે. એ પ્રથમ કેડરના દસ નેતા, એના એ જ ચહેરા, ઘડીકામ ઘડીકામ, આની ટોપી આના પ્રદેશ પ્રમુખમાંથી વિપક્ષ નેતા, વિપક્ષ નેતાથી પ્રદેશ પ્રમુખ, આ રીતે એક ચાલતું આવતું જે સાયકલ છે એમાં કેડર ટુ ના નેતાઓ કે કેડર થ્રી જે કહેવાય છે, જેને એકદમ ગ્રાઉન્ડ લેવલના કાર્યકર્તાઓ, એમના સૂચનો ક્યાંય માન્ય રાખવામાં આવતા નથી.
જી
હજી પણ મારા તારાની વાત છે, ગ્રુપિઝમ ચાલુ છે અને એટલા માટે કોંગ્રેસનો કકળાટ હમણાં તો આવો રહેવાનો જ છે જ્યાં સુધી પ્રથમ કેડર એ લોકો સામેથી કયું મંડળ પેલું અડવાણી વાળું ભાજપનું, મુકેશભાઈ, માર્ગદર્શક મંડળ, જ્યાં સુધી કોંગ્રેસના પ્રથમ હરોળ દસ નેતા માર્ગદર્શક મંડળમાં નહીં બેસે ત્યાં સુધી કોંગ્રેસની પરિસ્થિતિ આવી રહેશે.
જી ઓકે પ્રશાંત જી ઓકે ઓકે મુકેશભાઈ પાસે પછી જવાબ મેળવું છું. પ્રશાંત ત્રિપાઠીજી, શું કહેશો? પ્રશાંતભાઈએ જે વાત કરી કે કાર્યકરોની જે નારાજગી જોવા મળે છે, બધી નારાજગીને રેવે મૂકીને તમે કોંગ્રેસમાંથી આવતા જે નેતાઓ છે એમને અપનાવી લો છો. વિધાનસભા લોકસભાની ચૂંટણીમાં આ જ જોવા મળ્યું છે, શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ આવું જોવા મળશે પ્રશાંતભાઈ?
જી બિલકુલ, પ્રશાંતભાઈ ગઢવીએ એક સૂચક વાત કરી અને એમાં જ કદાચ મારો જવાબ આવી જાય. ભારતીય જનતા પાર્ટીમાં જો રાજકીય ક્ષેત્રમાં કોઈ પણ વ્યક્તિ આવે તો એની કંઈક ને કંઈક મહત્વાકાંક્ષા હોય અને દરેક ક્ષેત્રમાં હોય, તમે કોર્પોરેટ વર્લ્ડમાં જુઓ કે બીજા કોઈ પણ ક્ષેત્રમાં. પણ અગત્યનું એ છે બેન કે ભારતીય જનતા પાર્ટી પાસે આજે એક મોટો પરિવાર થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટી પાસે એક અદનું નેતૃત્વ થઈ ગયું છે, કેન્દ્રથી માંડી અને છેક સ્થાનિક સ્વરાજ્ય બુથ લેવલ સુધી. તો જે પણ કાર્યકર્તાઓની સંખ્યા વધી એના કારણે ભારતીય જનતા પાર્ટી પાસે ઓપ્શન્સ વધ્યા છે. અને જે પ્રશ્ન ગઢવી સાહેબે કર્યો એમાં જ જવાબ હતો કે દરેક માણસ કાર્યકર થઈને રહે છે, તો એ જ વસ્તુમાં ભારતીય જનતા પાર્ટીની બ્યુટી છે કે ભાજપનો કાર્યકર જો એને નેતા થવા ના મળતું હોય પણ એ એના લેવલે તો નેતા થઈને જ પ્રજાના કામ કરતો હોય, અને એ કાર્યકર જ ભારતીય જનતા પાર્ટીની સાચી મૂડી છે. અને બીજી વાત કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જ્યારે વાત થાય છે તો ગઢવી સાહેબે પણ કીધું કે કોંગ્રેસમાં સમસ્યા શું છે, તો બધાએ નેતા જ થવું જોઈએ, નીચે નેટવર્ક નથી. જ્યારે મેં જેમ કીધું એમ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર આજે સમાજના પ્રત્યેક વર્ગ સુધી ગયો છે અને એટલા માટે પ્રજા સુધી એકદમ કોન્ફિડન્સથી પહોંચી શકે છે, કારણ કે એને એના નેતૃત્વ ઉપર આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ અને ગુજરાત સરકારમાં આદરણીય ભૂપેન્દ્ર
પણ પ્રશાંતભાઈ, જો એવું હોત તો તમે તમારા પરિવારમાંથી જ તમે ભાજપના કાર્યકરો થકી ચૂંટણી લડ્યા હોત. તમે કોંગ્રેસના પરિવારને તોડીને ભાજપનું કોંગ્રેસીકરણ કરો છો. ભાજપ યુક્ત કોંગ્રેસ કહેવામાં આવે છે, કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવે છે, કોંગ્રેસના એવા પ્રભાવશાળી નેતાઓ છે વર્ષોથી જોડાયેલા, એ પણ ભાજપમાં આવીને ભળી જાય છે.
મને એવું લાગે છે નહીં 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 એમાં એમાં એક કદાચ શબ્દ રચના ખોટી પડશે. ભાજપનું કોંગ્રેસીકરણ નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય યજ્ઞમાં ભારતીય જનતા પાર્ટીની જે મેઇન સ્ટ્રીમ છે, જેમાં રાષ્ટ્ર પ્રથમ છે, અને એ લોકોએ માપી અને લેબોરેટરીમાં ચકાસી લીધી. આજે તમે જેમ ધારો કે દાખલા તરીકે અત્યારે સત્યાવીસ ટકા અનામતની વાત કરો, તો આજે પ્રજામાં વિશ્વાસ થઈ ગયો કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અથવા Bharatiya Janata Party as a party જે વચન કરે છે સમાજના દરેક વર્ગના લોકોને સાથે લઈને ચાલવા, તો એમને આપવામાં પણ સમજે છે ભારતીય જનતા પાર્ટી. એમને સમાજના નેતૃત્વમાં, સમાજની સેવામાં, સમાજના પ્રત્યેક વર્ગો સમરસ થઈને આગળ આવે, આ ભારતીય જનતા પાર્ટીનો વિચાર છે.
હમ
એટલે હવે કોંગ્રેસીકરણ કેવું, જો કોઈ છૂત અછૂત ક્યારેય ના હોઈ શકે. આજે કોઈ માણસ કોઈ વિચારધારાથી એકદમ ફેડઅપ થઈ ગયો હોય, એને કોંગ્રેસના નેતૃત્વ પર વિશ્વાસ નથી, એને ખબર છે કે આજે દેશનું નેતૃત્વ સક્ષમ હાથોમાં છે, તો મારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું જોઈએ.
પણ પ્રશાંતભાઈ, એના કારણે આપ આપના કાર્યકરોની સાથે અન્યાય કરો છો.
મારે
એ તો આપને ખ્યાલ જ છે કે ભાજપમાં હવે આંતરિક વિખવાદ જોવા મળે છે. આપના જે કાર્યકરો, આપના જે નેતાઓ જે ખરેખર ડિઝર્વ કરે છે એમને એ કામ ન આપીને કે એમને એ પોઝિશન ના આપીને કોંગ્રેસમાંથી આવતા જે નેતાઓ છે એમને તમે પોઝિશન આપી રહ્યા છો, જેના કારણે આંતરિક વિખવાદ વધતો જોવા મળી રહ્યો છે. શું તેની અસર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર જોવા નહીં મળે?
બિલકુલ નહીં. જો એવું હોત તો એકસો બાસઠ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના નામ. આ ચર્ચા આ ચર્ચા I think જ્યારથી આ ભરતી પ્રક્રિયા ચાલુ થઈ, જ્યારથી લોકોનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી ઉપર વધ્યો અને કોંગ્રેસમાંથી અથવા અન્ય પાર્ટીમાંથી લોકો આવવા માંડે, તો આ આ ચર્ચા તો બેન દસ વર્ષથી ચાલે છે, પણ ક્યાંય એની અસર કેન્દ્રમાં પણ નથી દેખાઈ, રાજ્યમાં પણ નથી દેખાઈ અને સ્થાનિક સ્વરાજ્યમાં પણ ચોક્કસ.
ઓકે મુકેશભાઈ, આપના મોટા મોટા નેતાઓ પણ ભાજપમાં જોડાય પણ એની કોઈ જ અસર જોવા ન મળે. ક્યાંય એવી રીતે પણ જનતા જોઈને વોટિંગ નથી કરતી કે પાર્ટીની સાથે અન્યાય કર્યો હોય, પણ એમને તો છે કે જે કોઈ નેતા હોય એમનું પ્રભુત્વ હોય કાં તો બસ વાત બીજેપીની હોય, એવો જ માહોલ અત્યારે પણ જોવા મળે છે. મુકેશભાઈ.
જુઓ, તમે જે સવાલ કર્યો ને તમે જે વાત કરી ને એ એવી વાત છે કે મારી પોતાની એક એવી માનસિકતા છે અને હું માનું છું કે કોઈ વ્યક્તિથી પાર્ટી ચાલતી નથી, પાર્ટીથી વ્યક્તિ ચાલતો હોય છે, વિચારધારાથી ચાલતો હોય છે.
હમ
અને જેટલા લોકો અત્યાર સુધી કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા એ બધા જ કોંગ્રેસમાં દસ દસ વીસ વીસ વર્ષ ટ્રેન થઈને પછી ગયા છે, બધું મેળવીને ગયા છે, બરાબર?
હમ
અને ત્યાં આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી પાંચસો વાર બોલી ચૂક્યા છે કે કોંગ્રેસ મુક્ત ભારત બનાએંગે, અને આ કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે.
હમ
એટલે આ મોદી સાહેબે આનો જવાબ આપવો જોઈએ કે આના માટે શું કરવું જોઈએ.
તો મુકેશભાઈ, ક્યારેક તમને તમારા ઉપર પ્રશ્નાર્થ ના થાય કે કેમ આવું, કેમ આવું, કેમ આ કોંગ્રેસના જે ચલો એવા કોઈ નેતાઓ ગયા હોય ને કે જેમનું કદાચ બહુ એવું નામ ના હોય કે જેમને કંઈ જોઈતું હોય અને ન મળતું હોય તો કદાચ તમે કહી શકો, એવા નેતાઓ કે જેમના કારણે કોંગ્રેસનું નામ પણ હોય અને એક નેતૃત્વ ધરાવતા હોય, એવા પ્રભાવશાળી નેતા હોય, ફેસીસ હોય કોંગ્રેસના, એવા નેતાઓ પણ ભાજપમાં ભળી જાય છે. તો તમને ક્યારે ભાજપ પર આક્ષેપ કરતા પહેલા પોતાની પાર્ટી પર પ્રશ્નાર્થ નથી થતો?
પોતાની પાર્ટી ઉપર પ્રશ્નાર્થ એટલે ન થાય કે જે લોકો ગયા છે એ એમનો પોતાનો વિચાર છે, કોઈ પાર્ટીએ તો કીધેલો નથી.
હમ
એ એમણે કયા પ્રલોભનોના કારણે, કયા સ્વાર્થના કારણે, કઈ મજબૂરીના કારણે, અનેક કારણ હોય છે પાર્ટી છોડવાના. અને કોંગ્રેસે કંઈક ના આપ્યું એવા તો કોઈ લેતા લગભગ ગયા જ નથી. બરાબર છે કે ત્યાં ટિકિટ ના મળી હોય ને ત્યાં ગયા, એવા કોઈ લગભગ ગયા નથી નેવું ટકા. પણ એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીમાં એવા કેલિબર વાળા માણસો નથી જે કોંગ્રેસમાં છે, એને લઈ જઈને એમણે એ સત્તા સ્થાને મૂકવા પડે છે. ભલે એ લોકો વિશ્વની મોટી પાર્ટી હોય, ભારતની મોટી પાર્ટી હોય કે ગમે તે પેટ પ્રમુખોની ફોજ હોય.
જી PRASHANT TRIPATHIજી, આ વાતમાં આ વાત સાથે તમે કેટલા સહમત છો? ખરેખર તો તમારે કોંગ્રેસના નેતાઓને અપનાવવું પડે છે ને કે જયારે તમારી પાસે કાં તો તમે વિશ્વાસ ના મૂકતા હોય તમારા નેતાઓ પર, એટલા માટે ખાલી તમે એમને ખાલી પાર્ટીમાં ભળી નથી લેતા, પણ એની સાથે સાથે તમે એમને હોદ્દો પણ આપી દો છો, એટલે એ હોદ્દો તમારા કોઈ કાર્યકર ડિઝર્વ નથી કરતા હોતા.
નહીં, જો હું આને Panchal સાહેબે જે વાત કરી અને મારા એંગલથી અથવા પ્રજા પણ, હું એવું માનું છું પ્રજા પણ આ એંગલથી જોવે છે કે એમણે જેમ કીધું કે ભાજપ કોંગ્રેસીકરણ થઈ ગયું, હું એવું માનું છું કે કોંગ્રેસીઓ ભાજપ યુક્ત થઈ ગયા, ભાજપ કોંગ્રેસ યુક્ત નથી.
PRASHANT TRIPATHI. હમ હમ
અને એટલા માટે થયા કે કોંગ્રેસના નેતૃત્વમાં એટલી શક્તિ નહોતી અને કોંગ્રેસમાં અને તુષ્ટિકરણની નીતિ ચાલતી હતી આટલા વર્ષોથી, અને જે
મારી વાત પૂરી કરવા દો.
જી
લોકોને એવું લાગ્યું કે અમારા હવે રચનાત્મક દિશા તરફ જવું છે એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. તો ભાજપના નેતૃત્વ પર સવાલ ઉઠાવવાના તો કોઈ સ્થાન જ નથી. ખરેખર કોંગ્રેસનું નેતૃત્વ દુર્બળ છે કે એમના કાર્યકર્તાઓને સાચવી નહીં શકતું. અને અમે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં કોઈને પણ
એટલે અમે સાચવી લઈએ એટલે ભાજપ સાચવી લે છે.
નહીં સાચવીને નહીં, કોઈ પણ નહીં, સમાજમાં કામ કરતો કોઈ પણ વ્યક્તિ હોય, જ્યારે અમારા બેનર નીચે કામ કરતા હોય તો એ હકદાર હોય તો એને હક મળવો જ જોઈએ.
હમ
અને એમાં એમાં મેં જેમ કીધું કે છેલ્લા દસ વર્ષથી આ ચર્ચા ચાલે, પણ ક્યાંય કોઈ
પણ કાર્યકરોનું કાર્યકરો જે તમારા ભાજપના નેતાઓના કાર્યકરો હોય છે એમના હકનું શું, એમના અધિકારોનું શું? તમારા અંદર જ કેટલા આંતરિક વિખવાદ સામે આવે છે જ્યારે તમે એવું? ચલો આ પ્રશ્ન લાગે છે મને બહુ જ લાંબો છે, પણ હવે બીજી વાત કરીએ પ્રશાંતભાઈ, એની સાથે સાથે અત્યારે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ છે, હવે જે વિલંબ જોવા મળ્યો છે પ્રશાંતભાઈ, આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એમાં આ આટલો વિલંબ કેટલો યોગ્ય કહી શકાય છે?
જી
કોંગ્રેસ તો સતત પ્રહાર કરી રહી છે, શક્તિસિંહ ગોહિલે પણ કાલે વાત કરી છે, પણ આપ એક રાજકીય વિશ્લેષક તરીકે શું કહો છો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એનું કેટલું મહત્વ હોય છે અને પાલિકામાં જે બે વર્ષથી જે રીતે આ વહીવટદારોનું શાસન કહી શકાય છે કે જે તો લોકોની નિમણૂક થઈ, આટલું લાંબુ એમનું શાસન ચાલ્યું અને હવે એમને નવા પ્રતિનિધિઓ મળશે, આ કેટલું યોગ્ય કહી શકાય છે?
વિશ્વની સૌથી મોટી લોકશાહીનો દેશ, એમાં સૌથી એવું અતિ ઉત્તમ રાજ્ય ગુજરાત, અને એમાં લોકશાહી ઢબે આપણે પ્રતિનિધિ ચૂંટી અને આપતા હોઈએ છીએ, એ પછી નગરપાલિકા હોય, સરપંચ હોય કે પંચાયત હોય કે પાર્લામેન્ટ હોય.
હમ હમ
એમાં લગભગ બે વર્ષથી અમલદારશાહીથી, એટલે અધિકારશાહી, અધિકારી રાજ ચાલુ ચલાવવું એ મને લાગે છે ક્યાંક ને ક્યાંક ગુજરાતની પ્રજા માટે પણ નાનું મોટું અપમાન કહી શકાય. કારણ કે એટલે એનું કારણ શું? જો આ બધું ટર્મથી ટર્મ ચાલતું હોય અને એની સાથે આપણે વન નેશન વન ઇલેક્શનનું આબેહૂબ સપનું જોતા હોઈએ અને અત્યારે પણ અમુક લિમિટેડ સીટોનું નગરપાલિકાનું એની ચૂંટણી કરાવતા હોઈએ, તો એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે પણ આપણે બધું અત્યારે ભેગું કરી શકતા હતા. એક પાયલોટ પ્રોજેક્ટ કે ભાઈ કરવા માટે, ભલે એનું અમલીકરણ તમે પાછળથી આપો. એમાં બે ત્રણ કેચ એવા છે કે જે જેનો સવાલનો જવાબ આપણને ક્યારેય નહીં મળે, પણ બે વર્ષ ખેંચવાના બહુ બધા ટેકનિકલ ઇસ્યુ નાના મોટા, જેમ કે અમુક ભલે ચલો આપણે માની લઈએ નગરપાલિકા એડ થઈ, અમુક વિસ્તારનું સીમાંકન થયું, અમુકને અત્યારે નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં કન્વર્ટ કર્યા, પણ બે બે વર્ષ સુધી વહીવટદાર નીમવા એ કંઈક મને અજુગતી વાત લાગે છે. હવે તમે કીધું આ ચૂંટણી કેટલી મહત્વની. ગુજરાત રાજ્યની, ગુજરાતની કોઈ પણ રાજ્યના સાચો મતદાર એટલે આ ગ્રામ્ય વિસ્તારના નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના મતદારો અને નાગરિકો છે, કારણ કે એ લોકો જ એક એક આખું મોડેલ તૈયાર કરે છે. શહેરી વિસ્તારમાં તો શું છે, લોકોને શહેરીકરણ થયેલું હોય, અમુક બધી વ્યવસ્થાઓ સચવાઈ ગઈ હોય, પણ આપણે જે પહેલેથી કહેતા હતા કે છેવાડાના માનવી સુધી તમામ સુવિધા પહોંચાડવી, એ છેવાડાના માનવી એટલે આ નગરપાલિકા, પંચાયત અને તાલુકાના માણસો છે.
હમ
અને આ લોકો સાચા અર્થમાં સરકાર ચૂંટી જાણે છે, કારણ કે એમને ખબર છે કે સરકારની કઈ યોજનાઓ, સરકારની કઈ સુવિધાઓ, એ પછી શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, યોજનાઓની વાત હોય, રોડ રસ્તા ગટર પાણીની વાત હોય, કારણ કે ખેડૂતો સૌથી મહત્વનો ભાગ ભજવતા હોય છે આપણી દુનિયા ચલાવવા માટે, ઇકોનોમી ચલાવવા માટે.
જી
તો એ ખેડૂતોને શું વીજળી મળી, એમના ખેતી રિલેટેડ બધા જે પ્રશ્નો છે, એમના જમીન માપણીના પ્રશ્નો છે, ઇન્ડસ્ટ્રી ત્યાં સ્થાપવી હોય તો ત્યાં શું પ્રશ્નો ઊભા થાય છે, બાળકોને ગામડેથી નગરપાલિકા સુધી કે નગરપાલિકાથી તાલુકા સુધી ભણવા જવું હોય છે તો કોલેજો, એનું માધ્યમ, એમાં એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેડિકલ આરોગ્યની ક્ષેત્રે તમે કેટલી હોસ્પિટલો સારી બનાવી છે.
જી જી
આમ જોવા જાઓ તો કોઈ પણ નગરપાલિકા ઉઠાઈને લઈ લો, ગુજરાતમાં એકસો ને અડસઠ નગરપાલિકા છે, કદાચ એક બે વધી, દોઢ થી બે કિલોમીટરની ત્રિજ્યા રેડિયસનો આ વિસ્તાર હોય, એટલે બે કિલોમીટરનો વિસ્તારને સારી રીતે સોનેરી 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 બનાવવો હોય તો પાંચ વર્ષ ઇનફ છે.
જી જી
ઓગણીસો સાહીઠમાં ગુજરાત બન્યું છે અને આપણે અત્યારે બે હજાર પચીસમાં બેઠા છીએ. શું થઈ ગયા સોનાના નગરપાલિકા? બંને પક્ષને આપણે સવાલ પૂછવો જોઈએ, કારણ કે અત્યારથી કોંગ્રેસે શાસન કર્યું, દસ પંદર વર્ષથી ભાજપ શાસન કરે છે.
હમ
આ નગરપાલિકાઓમાં તમે શું આપ્યું? હજી લોકો પાણી માટે ઝંખે છે. અડધા ઇંચ વરસાદમાં કેડ સમાના પાણી હોય છે, ત્યાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી હોતી, ત્યાં જે આરોગ્ય ક્ષેત્રે હોસ્પિટલ, પીએચસી, સીએચસી સેન્ટરો જે મોટા બનાવ્યા છે નગરપાલિકામાં, એમાં પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો મેડિકલ ઇક્વિપમેન્ટ નથી હોતા.
પણ પ્રશાંતભાઈ, જે બી સમસ્યા હોય કોઈ નોટામાં વોટ તો નાખતું નથી, પરિણામ તો આપણી સામે આવે જ છે.
હજી પણ
ઉપરથી આપણે જયારે વીસ વર્ષ પહેલા જઈએ તો કોંગ્રેસ જે જગ્યા ઉપર કોંગ્રેસનું નેતૃત્વ હતું, ગઢ કોંગ્રેસનું, કારણ કે આપણે વર્ષો પહેલા જઈએ ને તો એવી કોંગ્રેસની છાપ હતી કે ગામડાઓમાં ગામડાઓ માટેની પાર્ટી કહેવાતી, હવે તો એ પણ ચેન્જ થઈ ગયું છે, હવે એ પણ બદલાઈ રહ્યું છે.
એટલે એટલે રૂરલ વોટર્સ જે હતો, પહેલા એવું કહેતું કે ગ્રામ્ય વિસ્તારો હજી પણ કોંગ્રેસ પ્રભાવિત છે, એ પણ ક્યાંક ને ક્યાંક હવે પૂરું થવા આવ્યું.
હમ
અને જે આઝાદી પછી ક્યારે ભાજપને જે સીટ નથી મળતી અને કોંગ્રેસનો ગઢ એ પણ આ વખતે બે હજાર વીસમાં ભાજપે આંચકી લીધો.
હમ
એટલે કયા આધારે, એટલે આ મતદાન મેં કીધું એમ કે મોદી સાહેબના ચહેરાથી, મોદી સાહેબના અમુક કામથી લોકો આકર્ષિત થયા હશે, અથવા તો અમુક એવી યોજનાઓ સેન્ટરની ગણો કે રાજ્યની જે કદાચ જેમ ડીબીટીના છ હજાર હશે.
કહી શકાય છે. મુકેશભાઈ પાસેથી જાણીએ આપણે. પ્રશાંત, આ પ્રશ્ન મુકેશભાઈ, મુકેશભાઈ આવું કેમ? અને સ્વીકારવું તો પડશે જ, કારણ કે પરિણામોની સામે, પરિણામો આપની સામે પણ આવ્યા છે. ઘણા આપના એવા ગઢ ગણાતા એ વિસ્તારો છે કે જે આપના હાથમાંથી ગયા છે. મુકેશભાઈ.
એટલે હવે તમે હમણાં થોડીક વાર શાંતિ રાખજો તો બધું કહું, કારણ કે મારે વાત કરવાની બાકી છે. કે
જી જી જી, થોડોક સમય છે આપની પાસે, બોલજો. જી.
થોડો નહીં, મારી પાસે મને સમય જ નથી આપ્યો એટલા માટે કહું. મારું એવું કહેવું છે કે ઉતાર ચઢાવની રાજનીતિ એ દરેક પક્ષમાં આવતી હોય છે, કોઈ પણ રાજ્ય હોય કે શહેર હોય કે કોઈ પણ જગ્યા હોય, એટલે એને કઈ સ્વીકારવું પડશે એ તો સ્વીકારવાનું.
ઓકે. હમ
જો લોકશાહીની અંદર વિરોધ પક્ષમાં બેસવાનું જ્યારે પ્રજા આપે મત ત્યારે વિરોધમાં બેસવાનું અને સત્તા ભોગવવાનું હોય ત્યારે સત્તા ભોગવવાની, પણ એની અંદર વિરોધ પક્ષમાં રહીને પણ જે પ્રજાની વચ્ચે રહેવાનું કામ અમે કરી રહ્યા છીએ કે જે કરવું જોઈએ, લોકશાહીની આ જ એક સાચી રીત છે.
હમ
પણ મારું કહેવું જે હતું ને એ મને પૂરું નતું કરવા દીધું કે ભાજપ કોંગ્રેસમાંથી કોઈ ભાજપમાં જાય એનો મને વાંધો નથી, જેને ભાજપમાંથી કોંગ્રેસમાં આવવું એને વાંધો નથી, પણ આ તો જે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી વિશ્વ વિખ્યાત કહેવાય છે ને, એ બોલ્યા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરેંગે, તો એ કોંગ્રેસના લોકોને લઈ જવાની જરૂર શું પડે છે?
હમ હમ હમ
હું કહું છું કોંગ્રેસના લોકો દોડી દોડીને આવે છે એવું સમજો, પણ તમે તો ના પાડી શકો ને કે ભાઈ અહીંયા નહીં લેવાય, અમારે અહીંયા ભરાઈ ગયેલું છે, પણ તમારે જરૂર છે એ અગત્યની વાત. હવે બીજી વાત તમને ચૂંટણીની કરીએ. આજે પણ બે વર્ષ પછી ચૂંટણી ડિક્લેર કરી સત્યાવીસ ટકા અનામત સાથે, એ પણ સૌથી મોટો તો પહેલા અન્યાય છે જે ગામડાની અને તાલુકાની જનતા માટે એ આપણે જોઈ રહ્યા છીએ.
હમ
અને એ અન્યાય કરવામાં ભાજપ ક્યાંય પાછી પાની નથી કરતી કે કોઈ જાતિ આધારિત વસ્તી ગણતરીના કોઈ આંકડા હોય કે ગમે ત્યાં પાછી પાની નથી કરતી.
જી હમ
હજી પણ બોરસદ, વાઘોડિયા, વાંકાનેર, નખત્રાણા જેવી અનેક નગરપાલિકાઓની ચૂંટણી એટલે બાકી છે કે એનું સીમાંકન બાકી છે અને એના જે કંઈ ભૌગોલિક કારણો હોય, તો એનો મતલબ એવો કે વહીવટદાર જે છે ને એ મૂકવાનો સીધે સીધી ગણતરી એવી હોય કે ભાજપ પાસે શાસન રહે, કારણ કે અધિકારીઓ એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરતા હોય એટલે શાસન એમની પાસે જ રહે એવું કહેવાય. અને આ વખતે પ્રોબ્લેમ એટલો બધો છે આખા રાજ્યમાં કે જે રીતે અસલી નકલીની ભરમાર છે, જે રીતે બેન દીકરીઓની હાલત છે, એ સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, અને જે રીતે મોંઘવારી અને ભ્રષ્ટાચાર છે. હવે જે આપણે પહેલા કહેતા હતા ગામડા અને શહેર અને તાલુકા, એની જગ્યાએ દરેકના હાથમાં મોબાઈલ છે, દરેકના હાથમાં ન્યૂઝ છે કે શું થાય છે ને શું નથી.
જી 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 જી, માફ કરજો, પણ પચીસ મિનિટમાં આપને આટલો જ સમય આપી શકીશ, કારણ કે અંતે પ્રશાંતભાઈ, અંતે આપની શોર્ટ વન લાઈનમાં આપની શું પ્રતિક્રિયા છે? નવા જે પણ પ્રમુખો છે એમની માટે આ કેટલું પડકારરૂપ અને એની સાથે પક્ષમાં વિખવાદ ના થાય એ માટે ભાજપ હોદ્દેદારોની નિમણૂક પણ ટાળશે, શું લાગે છે આપને પ્રશાંતભાઈ, શું કહેશો? પ્રશાંત ત્રિપાઠીજી.
ટાળવું કે એવું અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે શબ્દ વાપરવું કદાચ યોગ્ય નથી, પણ જે તે સમયે યોગ્ય સમયે નિર્ણય પાર્ટીનું નેતૃત્વ લેવાનું જ છે.
હમ
રહી વાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની, તો ક્યાંય પણ હું કહું છું ભલે વિલંબ થયો ચૂંટણીઓ આપવામાં, પણ ક્યાંય પણ ડીકપલ નથી થયું. કોઈ પણ ગ્રામ પંચાયતનો વિકાસ હોય કે કોઈ પણ ગામડાના માણસનો વિકાસ હોય, એને દરેક યોજનાનો લાભ લીધો છે.
જી જી જી
ડબલ એન્જિન સરકારની જે વિકાસની દરેક વાત છે એ લોકો સુધી પહોંચી છે અને લોકો સારી રીતે જાણે છે. એટલે ભારતીય જનતા પાર્ટી માટે મેં જેમ કીધું કે એન્ડ ઓફ the એક જ વાત આવે કે અમારી પાસે ઓપ્શન બહુ છે, અમારી પાસે પરિવાર મોટો છે, એટલે અમારા વિલંબ થતા હોય અમુક કામમાં.
જી જી હમ જી બિલકુલ બિલકુલ બિલકુલ.
બાકી વિકાસ.
પણ એવી આશા રાખીએ છીએ કે પરિવારને મોટું કરવા કરતા જનતાના પ્રશ્નો ઉપર વધુ ભાર આપવામાં આવે, પક્ષ હોય વિપક્ષ હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, સ્થાનિક પ્રશ્નોની ચર્ચા થાય તો એ ચૂંટણી જનતા માટે પણ અને આપણા સૌની માટે પણ સારી રહેશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. પ્રશાંત ગઢવીજી, પ્રશાંત ત્રિપાઠીજી, મુકેશ પંચાલજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો કરંટ ટોપિકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને વાત કરી છે, કયા સ્થાનિક પ્રશ્નો વખતે ચર્ચામાં રહેશે, શું ખેંચતાણ જોવા મળી શકે છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.